Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે અડદની દાળ અને બાજરાનો રોટલો બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અડદની દાળ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી અડદની દાળ લઈ લીધી છે. તો તેમાં પાણી નાખી સારી રીતે વોશ કરી લેવાની છે. પાણી જ્યાં સુધી ક્લીન ન આવે ત્યાં સુધી દાળને સારી રીતે વોશ કરી લેવાની છે. તો દાળ વોશ થઈને રેડી છે. તો હવે આપણે કુકરમાં દાળને એડ કરીશું. બે કપ જેટલું પાણી નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડું એવું તેલ નાખીશું. તેલ નાખવાથી જ્યારે બાફા મૂકશું ત્યારે ઉભરાશે નહીં. ત્યારબાદ કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણ વિસલ સુધી મીડિયમ ફ્લેમ પર સારી રીતે દાળને બફાવા દેશું. તો ત્રણ વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીશું તો આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરીશું. એક પેનમાં તેલ લેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેશું. ત્યારબાદ સૂકા મસાલા એડ કરીશું. સૂકા મસાલા તરીકે સૂકું લાલ મરચું, લવિંગ અને તમાલપત્ર લીધેલ છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન નાખીશું. એક ચમચી જેટલી લસણની પેસ્ટ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. ત્યારબાદ કટ કરેલા ટમેટાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું અને થોડી વાર તેને ચડવા દેશું. હવે આપણે મસાલા કરીશું. મસાલા તરીકે થોડો એવો હળદર પાવડર નાખીશું, થોડું એવું મીઠું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું અને લીંબુનો રસ નાખી સારી રીતે મિક્સ કરી દેશું.
થોડી એવી ખાંડ નાખી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે બાફેલી અડદની દાળને એડ કરીશું અને વઘારમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે દાળને થોડીવાર કૂક થવા દેશું. ત્યારબાદ થોડું એવું ધાણા જીરું પાવડર નાખીશું અને થોડું એવું લાલ મરચું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. હવે દાળને પાંચ મિનિટ સુધી સારી રીતે ઉકળવા દેશું. તો આપણી દાળ સારી રીતે ઉકળી ગઈ છે. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખીશું, સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે અડદની દાળ. હવે આપણે બાજરાના લોટના રોટલા બનાવીશું. તેની માટે થોડું એવું મીઠું લેશું, થોડું એવું પાણી નાખી બાજરાનો લોટ નાખી સારી રીતે લોટ બનાવી લેશું.
બાદ રોટલાને તમે હાથની મદદથી બનાવી શકો અથવા તો વણીને, મેં અહીંયા હાથની મદદથી બનાવેલ છે. રોટલાને શેકી લેશું. તૈયાર છે બાજરાનો રોટલો. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે અડદની દાળ અને બાજરાનો રોટલો. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દે. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.